જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, વાગી ગયા છે સવારના નવ. જોકે ઉનાળો છે તો સાંજના બેહવાની મજા આવી જાય, તો રાતના ગરમીને હિસાબે બેઠા રહીએ, સવારે થોડુંક ઉઠવાનું મોડું થઈ જાય છે. તો આપણે હવે નીકળશું વાડી તરફ. સવારના નવ વાગી ગયા છે. જો તમને બતાવીએ, સુરજ દાદા પણ તેમના નિત્યક્રમ પ્રમાણે નીકળી ગયા છે. સવારના નવ વાગી ગયા છે અને આપણે નીકળીએ વાડી તરફ મિત્રો. તો ચાલો આગળ જોડાયેલ રહેતો. મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ સવારમાં જ આવ્યા તો જો આજે પવનની ગતિ પણ વધુ છે ને આપણે સાથે પણ મયુરભાઈ પણ ઉઠીને આવી ગયા છે. જય મુરલીધર. હજી થોડોક નીંદરમાં છે એવું દેખાય છે, તો મળતા પડતા જય મુરલીધર કીધું છે મિત્રો. તો ચાલો મિત્રો, કાલે આપણે મોટર કાઢવાનું મુહૂર્ત આવી ગયું, તો કાલે તો તાત્કાલિક ઉતાવળમાં આપણે કાંઈ તમને બતાવી નથી શક્યા. જો કે આ ઘઉંવાળું નહીં તો આપણે હરગું છે ને ક્યાંક ક્યાંક જવલે દાઠિયા એવા રહી ગયા છે, તો દાંતી આપને માઠમાં ભેડાઈ જાહે. ને મોટર પણ આજ ખબર પડશે કે કઈ થાય, શું વાંધો છે, બરી ગઈ છે કે શું છે. તો ત્યાં ગાડું મોટર કાઢીને કમ્પ્લીટ પીડ્યું છે. ચાલો આગળ આપણે જાઉં દાર બાજુ, તો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, જો આપણે આવી ગયા દારે, દારે આવી ગયા. આ રીતે મોટરનો ફોન તો કર્યો હતો, સાધન સામગ્રી ને બધું ગાડું ને એમનું પડ્યું છે. ક્યારે મોટર આવે, શું થાય છે તે તમને આગળ બતાવશું. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આપણે દારેથી અહીં સુધી રસો પહોંચ્યો છે. સાડા ત્રણસો ફૂટ આપણે ઉતારેલ છે, ત્રણસો ને સાઠ ફૂટ જેવું. ને અહીંયા સેટેથી થોડોક એટલો જ રસો બાકી રહેશે, ખાલી એક રાખ્યા. જોકે સો દોઢસો ફૂટ રસો આપણે બહાર રહીએ છે. આ રીતે ગાભો ભરાવી દીધો છે એટલે કોઈ જીવજંતુ કે ઉંદરડા કાંઈ જાય નહીં. આ ખેડૂતનું જીવન છે મિત્રો. નાના મોટી પરિસ્થિતિઓ તો નબળી આવતી જ હોય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આ લીંબુડી પણ ગરજા કાઢે જાય છે, આમાં કાંઈ ફાલફૂલ આવતો નથી. એનું શું કારણ હોય તે કોઈ ખાસ પણ મિત્રોને ખબર હોય કે લીંબુડીમાં લીંબુ કેમ નથી આવતા, એનું કારણ શું છે, તો ખાસ કરીને કમેન્ટ કરજો મિત્રો.
વેગ તો બહુ સારો કર્યો છે. હમણાં દસ બાર દિવસથી આ પાણી મળ્યું નથી, પણ હવે કોઈ પણ મિત્રોને ખબર હોય, ફૂલ પણ નથી આવતા, ક્યાંય જોવા નથી મળતા આપણને ફૂલ. હજી અઢી ત્રણ વર્ષની થઈ ગઈ છે લીંબુડી. ખાસ કરીને મિત્રો કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરજો કે લીંબુડીમાં શું કરવાથી ફૂલ અને લીંબુ આવતા ચાલુ થાય. ચાલો મિત્રો, આગળ જોડાઈ લેજો. મિત્રો, આ ભાઈને જો ગામમાં જવાની બહુ ઉતાવળ છે તો એમને હોલને ડેલાને તાળું પણ દઈ દીધું અને ગાડી ઉપર પણ બેસી ગયા છે. અને ગામમાં મિત્ર મંડળ વાટ જોતું હોય અને ગામમાં જવાની બહુ ઉતાવળ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આજે તો મોટર કંઈ આવે એમ નથી, બપોર પછી આપણે જઈ અને તપાસ કરશું. ફોન કર્યો તો કે ખોલીએ સહી, હવે શું થાય છે તે આગળ જોવાનું છે, ક્યારે મોટર આવે. તો ચાલો આપણે જાશું બપોર કીડે તપાસ કરશું. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે આ બાજુ આ ભાંગરેનો થપ્પો થઈ ગયો છે, તો કે ઘઉં પી ગયા પછી હકેલી લીધા હતા. તો ભાંગરેમાં આપણે જોઈએ, હવે તપાસ કરીએ કેટલાક ચાપડા લેવા જોઈએ. જો કે અમુક ટકા ચાપડા ફેલ છે, તો જોઈએ અને કેટલા લેવા જોઈએ તે પણ જોઈ લઈએ, એટલે મોટર આવી જાય, ચાપડા ફિટિંગ કરી લાઈન પણ કમ્પ્લીટ પથરાઈ જાય ભાંગરા. તો આપણે તપાસ કરી લઈએ કેટલા ચાપડા લેવા પડે એવું છે. તો ચાલો મિત્રો જોઈએ. મિત્રો, આ બાજુ આપણે જોઈએ તો ચારક ચાપડા લઈ આવવા જો હે. ચારક ચાપડા લઈ આવી અને ફિટિંગ કરી દઈએ તો મોટર બોટર આવી જાય. બપોર પછી આપણે જાશું કણજા બાજુ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. આપણે ગયા હતા વાડીએ, વાડિયાથી આવી ગયા અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાડા બાર. સાડા બાર વાગી ગયા અને આપણે બેસી ગયા દેશી ગામડાના બપોરા કરવા, સાદું ભાણું ગામડાનું. તો મિત્રો, સાદા ભાણામાં શું છે? તો ચાલો, ગરમા ગરમ રોટલી, મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક, તેમની સાથે ખાટી ખટ્ટી મીઠી અને તેમની સાથે ટીંડોરા મરચાંનો સંભારો અને દેશી ગામડાની ખાટી મીઠી છાશ. તો આ દેશી ગામડાના બપોરાની મોજ છે મારી. ગામડામાં જોકે સાદું જ હોય. તો આવી જાવ મિત્રો દેશી ગામડાના બપોરા કરવા. ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ, જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે દેશી ગામડાના સાદું ભાણું ગામડાના બપોરા કરી લીધા. ગામડાનું જીવન મિત્રો આવું હોય.
સવારમાં ઉઠીને વાડીનો રાઉન્ડ રાઉન્ડ મારી જેટલું શક્ય હતું તો એટલું તમને બતાવ્યું છે. અને આવીને આપણે સાડા બારે આવીને જમી લીધું. જમીને હવે દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ મિત્રો તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય ત્યાં ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.